માહો બને દે નાનો એવો સાહેબ એમ કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ તો ભેગો થયો નહીં તમને.
એ તો અમારો હમ
હું કહેતો હતો કોઈ કોઈ એમ કહેતો, કોઈ એમ કહેતો હતો તો એ વાત નો કે પછી ખોઈ ગયો હતો.
હા ક્યાં? હા ના દીપક માંદો છે તાવ.
કીધું મારે મને દુખે, તારી મસમ ભોસડે મારે દુખે હે બે ઉજી
હમ શ્રી રામ જય રામ જય જય રામ, મન મોહન મૂરત તેરી પ્રભુ. આજે ક્યારે કટારિયા રે ગીંગડા છો ક્યાં?
હું હોય ને કા હવે તો હું હોય નહીં દાદા ક્યારે.
એ આ આવા લાકડા નહીં વાપરવાના, આપણે જાડા લાકડા આવી ગયા હે. હા, ગેબ આયા ટોપ. આ વાહ વાહ હાલો, બે હાથે સોટવાનું જ તે બોલે દડાને પે મારવાને આમ બે હાથ દેવાનો.
હે, ટેબલ બનાવવાના છે એના સો.
એ ઓલા ઓલા ભૂલા જાય ને ક્યાં બેવાનું?
ત્રણ છે.
હા, ત્રણ ના સો કરી નાખ.
ત્રણ છે, ફાડી નાખવું હોય
ખુરશી બનાવવાની છે ત્રણ.
તો પછી ઘરે ને ઘરે જ બનાવી નાખે ને. વાટ દઈ દેવાનો, અડધો વાટ દઈ દેવાનો, બરાબર? અડધો વાટ દઈને આમ આમ સોલી નાખવાનો. તો મિસ્ત્રીને કહેવાય સોલી દે.
હવે મિસ્ત્રી
તો ઘર હાટું બનાવી લેવા, અહીંયા દુકાને ન હાલે, દુકાને બાળવાનો ટાઈમ લાગી જાય.
તાપી જાય, તાપી જાય.
બાળવા બાળી હોતી જાય. કાંઈ શું કરવાનું, હુકાય ને એટલે થોડુંક અંદરથી ખોતરીને દેતો નાખી દેવાનો, ભાઈ તાપા રાખવાનો પછી. જય સિયારામ. ચલો લાઈવમાં જોડી જાઓ ફટાફટ, બધા લાઈક પૂરી કરતા જાઓ પચાસ.
હાલો આ પાછો
સોડા પીવી તમારે કે પીધી?
વાર છે હજુ
નવ વાગે.
સાડા નવ. ચાલો જય હસમુખભાઈ બાવળિયા, જય ધારેશ્વર મંડળ. હા, લાઈક કરતા જાઓ એક. હરે રામ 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 સીતા. બસ બધા મિત્રો લાઈક કરતા જાજો, કોમેન્ટમાં લખજો જય સિયારામ.
પિસ્તા આ ઉપર રે પેલી લાલ
હરે રામ રામ સીતારામ રામ.
લઈ લો તારો.
ચલો, લાઈક પૂરી કરતા જજો બધા મિત્રો, લાઈક પૂરી કરતા જજો. જય સિયારામ.
આવી.
પાંચ સેવન
રાઈટ રાઈટ ને
ગાય નો છોડતો.
લે તો રોડા થાય ને. એમ છે તમને બધું.
હા,
એ બધો વ્યાયામ છે તમને હેરી ભી.
કાંઈ રોટી ખાય.
નોત કે હવે એમ સાહેબ.
ચાલો, જય સીતારામ.
એમ મૂકો, આયા નહીં વાગી. એમ મૂકો. વાગે જાવ નહીં રસ્તામાં ભાઈ.
અત્યારે દુકાને આવ્યો છું, ધોઈને કેમ ગાવી? દુકાને બેઠા માવા ખાવા આવ્યા, ધોઈને અત્યારે ન ગાવી. પેટી લઈને ક્યારેક બેઠા ધોઈને ગાવી. તમે ગાઓ છો ને, તમે તમે ધૂનું જોઈતી હોય આમાં લખજો, એટલે તમને જે જોઈતી ધૂન હું આપીશ. કોઈ પણ ને ભજન ધોઈનું જે જોઈતું હોય આમાં કોમેન્ટમાં લખજો, બધું મળી રહેશે. માતાજીના ગરબા, ભેળિયા બધું
જોઈ જોઈ લાઈવ જોઈ.
આદત હોય. હા,
આમ લિમિટેડ બાર કામ તો લાઈવ છે.
હું લાવ્યો, મારા શેઠ જોતા પછી શું જોવા ખબર હે? અમારા શેઠ એ તો જોતા છે. એ એ એમ કે જો ભાલો કે જોયા આગળ ફેરવી નાખ્યો. અમારા બાબુ દાદા જોવે. હમ ઓલે તમે કારીગર જઈએ ને, એની પાસે એક દી આવવાનું છે.
હરેશ, હરેશ.
હા, એ બે માણસ છે.
આ બે માણસ એ અમારો હોય લાઈવ.
હા, છે આમાં ફ્રેન્ડ છે,
લોડ કરો. હા, ના.
હાલના છે.
હાલ.
હા, હરી.
એ અમારો લાઈવ આવે. એ હમણાં તે બાદ નહીં આવતો.
હરી કોણ?
હા હા હા, ઈ હા ઈ ઈ હોય પેલો ડાયબી હોય બે માણસ.
હા.
કોણ ના ને.
લાઈક ફટાફટ કરવા મળો. ધોઈનું ભજન જે જોતો હોય બોલવા મળો. વોટ્સઅપ નંબર નાખજો આમાં. એટલે હજુ તો તેરસ આવશે, રજા નથી પડે, વાર છે.
જો. હા હા. લાઈવ.
હા, યુટ્યુબર છે મોટો, ફેમસ થઈ ગયેલો.
હા.
બૈરું ભૂલી ગયો હતો, નકર એમાં લાગ્યા.
હા, નકર ભૂલ છોકરાઓને
હા, ના હતો એ એનું આવી જ જાહેરાત.
કોણ?
હા, હરિયો જાહેરાત કરી અક્ષર વાળા.
એ ભાઈ હરેશ તું
બેન બેન લઈ જાઓ ને.
એ ભૂલી ગયો તો પછી
ચાલો ફટાફટ લાઈક કરવા મળો બધા મિત્રો.
કરી નાખ્યો ને પછી એનો
ધૂન ભજન સત્સંગ કીર્તન લાઈવમાં તમારું સ્વાગત છે. હેલો દોસ્તો,
વાહ,
ફટાફટ લખવા મળો. વોટ્સઅપ નંબર નાખજો. ભજન ધૂન કીર્તન જોતવા હોય તને ધૂન ભજન ગાવા માટે પણ નંબર નાખજો કોમેન્ટમાં. આપણે જ આવી છે બધે.
ચાલીસ જણા રહી. હા,
કેટલા જણા?
આ કા હે
ચાલીસ છે,
ચારસો ચાલીસ
ચારસો ચાલીસ
આઠસો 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 જણા જોવે. હા, જ એટલે પૂછ્યું ને હમણાં કલાક ચાલુ રહે એટલે વીસ પચીસ હજાર જણા જોઈ લે. આ ટાઈમ જ નથી રહેતો એવો પૂછો ને મને.
તો આ કરાય ને.
આખો શ્રાવણ મહિનો એ જ કર્યો આ મંદિરે, રામજી મંદિર.
હમ
શ્રાવણ મહિનો પૂરો થયો તો હરજ ક્યારે આવે?
બધી પડી છે,
પેલા હરજ આયા હતા.
હરી ભિખારમાં ચશ્મા વગર દેખાય ચારસો ચાલીસ છે, હરખું જોવો.
નો
બધી પડી છે તો વાંધો નહીં,
ત્રેપન છે ભલામણ, ત્રેપન છે યાર.
હે તો બધા ઓફ થઈ જાવ ઓફલાઈન.
તો સરસ. લાઈક બધા કરતા જાવ છો મિત્રો. લાઈવ જોતા હોય લાઈક કરવાનું ભૂલશો નહીં.
અત્યારે હવે આવી નાખ તો
હા,
આઈડી રાખો
કાલે ભલામણ અમારે જોઈએ ને, કાલે મને આમાં નાખો જે હોય એ
મારા ભજન નહીં એવું તો શું, પણ બીજું કાંઈ નહીં હોય.
એક લીંબુ સોડા પાર્સલ કર્યું.
અમે કારક લાઈવ આવી ને તારા આમાં.
હા, હે બેઠા બેઠા.
હે તો ફોન આવી ગયો, આવી ગયો. હમ વીડિયો કોલ આવ્યો હતો.
હા, નહીં, આમ આમ આમ
ચાલો ફટાફટ મિત્રો બધા લાઈનમાં જોડે જાઓ. લાઈક કરવામાં જરી વાર નો લગાડશો, લાઈક પૂરી કરતા જજો. જય સિયારામ.
હાલો ભાઈ,
અરે ઘરનો સમોસો કેટલું બાકી રજા પડી ગઈ.
સાહેબ તો લીધી પછી આમે ઈ ઓલા ઘડી કેવી કોઈ છે.
હા,
લે લે.
ઓલે ઓલો લાવો.
હરે રામ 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 સિયા રામ.
હરીભાઈ ગુલફી છે ને.
ઘરને ઘર કરે
ચાલો બધા મિત્રો લાઈવમાં ફટાફટ જોડજો. લાઈક પૂરી કરતા જાઓ. લાઈક જોવા હોય લાઈક પૂરી કરજો. જય સિયારામ.
બસ.
મજા મળી જાય, બધી વધી જાય.
લાજ વિકા અહીંયા
લાઈક કરવી છે
એમાં શું કર્યું તો
મ્યુટ
મટકામ છે પાણી?
હા
મટકામ પાણી છે?
જો
શ્રી કૃષ્ણ.
ક્યાં થાય નો
આવ્યો હરી ભીખા? આવ્યું ને?
લે એ
આવે તો ખરું જ ને, નાખો એટલે નું આવે.
આયા રવિ નો દેખા ધૂનમાં ને તો બહુ મજા આવે.
હા, એમ ને?
તો ભલે વાત કરવાની ચાલે રમી ને આયા તો આયા હામાં દેખાય એટલે તમને એમ થાય નથી જોવું.
એનું ઓલું મંદિર લાઈવ મૂકી દે, એવું કાંઈ ન હોય. સ્વામિનારાયણ મંદિર લાઈવ મૂકી દઉં. અત્યારે શું કાંઈ હોય ને એટલે ઓછા માણસો હોય, પછી કંઈક ધોઈને સત્સંગ એવું હોય ને જો બબડાટી બોલી જાય. તો લાઈવ કરતું રહેવું પડે, અડધી કલાક પંદર વીસ મિનિટ કરતા રહો એટલે યુટ્યુબ વાળાને એમ થાય કે આવડા ચાલુ.
બરોબર. એ લાય ચાલુ કરે તો કેટલા લાય આવે તો એમ થાય આ બધા ઈ જ કરતા લાગે. આમ આમ સગડિયા જાવ ને આયા લેડીઝ બહુ આવે.
હમ હમ
જો લેડીઝ જ હોય, રાજી લેડીઝ જ આવે.
આમાં લાઈવ કરતો બધી એ આવે.
હે,
આમાં છે એટલે કમાણી.
લેડીઝ બહુ જાય ગયા. કારા કારા બધા બે માણા વાળા આવે. જો આ આ કાર ની ચાલુ છે.